આ વરસાદ, તેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. હવે વાત કરીશું દ્વારકાની, જ્યાં કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને હવે સ્થિતિને પહોંચી વળવા સ્થાનિક પ્રશાસન પણ હવે એલર્ટ મોડમાં છે, એક્શન મોડમાં છે. ધોધમાર વરસાદને કારણે NDRFની ટીમો પણ અહીંયા પહોંચી રહી છે. વધુ એક ટીમ અહીંયા તૈનાત કરવામાં આવી છે. ભાટિયામાં NDRFની ટીમ પહોંચી છે અને સ્થિતિનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં જરૂર જણાશે તો રેસ્ક્યુ કરવા પણ આ ટીમ તૈયાર છે. જામ રાવલ, ભાટિયા આસપાસની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. NDRFની એક ટીમ ભાટિયા રાવલ વિસ્તારમાં નિરીક્ષણ માટે પહોંચી.
કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે, ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે તંત્ર દ્વારા NDRFની ટીમ કલ્યાણપુર તાલુકામાં રવાના કરી દેવાઈ છે. ગત રાત્રિથી ખાબકેલા ધોધમાર વરસાદના કારણે આ સ્થિતિ નિર્માણ પામી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે NDRFની ટીમ આ ધોધમાર વરસાદની વચ્ચે રેસ્ક્યુ માટે તૈયાર છે. કલ્યાણપુર તાલુકાના રાવલ, ભાટિયા સહિતના જે ગામો છે ત્યાં સતત વરસાદ વરસી રહેલ હોય, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય, ત્યારે લોકોને અગવડતા ન પડે અને કોઈ પણ સંજોગોમાં રેસ્ક્યુ ટીમ હાજર રહે તે માટે NDRFની ટીમ ભાટિયા ખાતે આવી પહોંચી છે. Dharmendra Upadhyay, Gujarat first, Dwarka.
કલ્યાણપુરના તમે દ્રશ્યો જોયા છે કે જ્યાં લોકો પહોંચ્યા છે, સાથે સાથે NDRFની, એસડીઆરએફની ટીમો અહીંયા પહોંચી રહી છે. વધુ કેટલીક ટીમો પણ તૈનાત થઈ રહી છે. આખા વિસ્તારનું અત્યારે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કેવા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ શકે છે અને જો સ્થિતિ વિકટ બને તો કઈ રીતે લોકોને બચાવી શકાય તે માટે NDRFની ટીમો દ્વારા અત્યારે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. દ્વારકામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં ખાસ ભારે વરસાદની આગાહી છે. આગામી 24 કલાક સુધી ભારે વરસાદની આગાહીને પગલે અત્યારથી જ સતર્કતાના ભાગરૂપે અલગ અલગ જિલ્લાઓમાં ટીમ મોકલવામાં આવી રહી છે. આ NDRFની જે ટુકડીઓ છે, એક ટુકડીમાં 50
हमारी एक टीम Dwarka में तैनात करी गई है। अभी बारिश को देखते हुए हमने कल्याणपुर तहसील में विजिट किया है, जहां पर बहुत अधिक मात्रा में पानी भर रहा है। अगर किसी भी प्रकार की कोई कंटीजेंसी होती है, कोई वाटर रेस्क्यू की जरूरत पड़ती है, तो हमारी टीम पूरी तरह से तैयार है। हमारे साथ 4 बोट और फ्लड रेस्क्यू से संबंधित सभी इक्विपमेंट्स हैं और हम किसी भी प्रकार की कंटीजेंसी में जो भी फ्लड रेस्क्यू से संबंधित OPS होगा उसको करने के लिए एकदम तैयार हैं और किसी भी प्रकार का कोई नुकसान नहीं होने देंगे।